હિંમતનગર તાલુકાના ગાંભોઈની આ વાત છે કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ગાંભોઈ આવેલું છે. ગાંભોઈમાં એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. જે પ્રમાણે વાત કરીએ તો 26 તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી અને બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ આ સગીરાને રોકી અને બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી જઈને દુષ્કર્મ આચર્યું હોવાના સમાચાર, અને જેમાં બે વ્યક્તિઓએ દુષ્કર્મ કર્યું જ્યારે એક વ્યક્તિએ તેને મદદ કરી હતી. અને આખી એ ઘટના બાબતે જે સગીરા છે એ સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરી અને ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરી છે. જોકે પોલીસે તપાસ કરતા બે આરોપીઓએ દુષ્કર્મ આચર્યું હતું અને એક એ મદદગારી કરી હોવાનું સામે આવ્યું હતું. ગાંભોઈ પોલીસે આ બાબતે ત્રણેય આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. આ બાબતે ડીવાયએસપી અતુલ પટેલે શું કહ્યું?
બનાસકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27ના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે 26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની 26 વર્ષ ઉંમર છે, એકની 22 વર્ષ છે અને એકની 28 વર્ષ ઉંમર છે.
પરિણીત છે બધા?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે?
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.